સો ગાઈઝ, હું સ્કૂલેથી ક્યારનો આવી ગયો હતો, પણ પણ મને ઊંઘ આવતી હતી એટલે હું સૂઈ ગયો હતો. તો અત્યારે મેં કપડાં ચેન્જ કર્યા છે અને અત્યારે અને અત્યારે મારું ટ્યુશન આવશે, તો ટ્યુશનમાંથી આવીને મળું.
મારા દીદીએ મારી માટે પિઝા બનાવ્યા છે અને એમની માટે અને અને મમ્મી અને પપ્પા એમની માટે શાક રોટલી ખાવાના છે અને હું અને દીદી આ ખાઈશું. તો ગાઈઝ, આ ખાઈ પિઝા ખાઈને મળીએ. Thank you દીદી, મસ્ત પિઝા બન્યા છે.
Welcome. કેવા લાગ્યા?
મસ્ત.
એવું. સો ગાઈઝ, રુદ્ર મને અને દીદીને વાસણ ઘસવામાં હેલ્પ કરાવે છે. જો, રુદ્ર અત્યારે વાસ વાસણ ઘસે છે.
મને અને દીદી નહીં, મને
સરખી રીત ઘસજે.
નહીં કરતે. દર વખતે તું તારું આ જ હોય છે, સોરી, તમારું આ જ હોય છે.
હા, એવું.
હા.
અને દીદી શેકે છે ચણા.
સો ગાઈઝ,
જો ગાઈઝ, એમની તબિયત નથી સારી ને તો બી એ પિઝા ખાય છે.
અને ગાઈઝ, મારા દીદી મારા મમ્મીને એટલે દીદી કહે છે કારણ કે આજે મારા દીદી છે એ એ છે ને એમના પિયા થઈ તો બી એમને દીદી કહે છે.
પણ અમે નાનપણથી જ એમને દીદી કીધું છે ને, એટલે હવે ફિયા કહેવાનું તાર મમ્મી જ ના પાડે છે અમને.
હા હા, તો પણ તમે તમે પહેલા એવું કહેતા હતા કે કે પહેલા અમે અમને રાધા કહેતા હતા, હવે અત્યારે અમે અમને દીદી કહીએ છે.
હા,
તો પહેલા તમે શું કહેતા હતા અને અત્યારે તમે શું કહો છો?
તો છે ને, પહેલા અમે તાર મમ્મીને રાધા કહેતા હતા, પછી દીદી કીધું.
હા, પણ તો બી તમે તમે આમના મમ્મી જેવા થાવ ને.
એ મારા મમ્મી જેવા થાય.
હા હા, એ મતલબ કે મને એક સહમત છે.
હા.
હેલો ફેમિલી, તો બધા કેમ છો? મજામાં? આવ્યો I hope તમે બધા મજામાં જ હશો. તો તમને મારા હર હર મહાદેવ, જય માતાજી. સોરી, તો મારા બે ત્રણ દિવસથી મારા બ્લોગ નથી આવતા. તો આજે આ તો આજે હું જાઉં છું મારા મોટા મામાના ઘરે મારા મામીને ખબર પૂછવા. મારી એક આજે મારી એક વસ્તુ છે, મારા પપ્પાએ મને મંગાવી છે, તો ચલો હું તમને દેખાડું. જે વસ્તુ છે હાથી, બેટ, સ્ટમ્પ અને આને મમ્મીને એ લોકો કહે છે ચકલી અને આ છે પલ. મેં અહીંયા કેલેન્ડર બનાવ્યું છે અને અહીંયા ડેઝનું લખ્યું છે અને હવે અહીંયા જે કેલેન્ડર છે અહીંયા આગળ હું બોક્સીસ દોરીશ અને હું આમ લાઈન કરીશ તો ગાઈસ ફાઇનલી એ થઈ જાય તો પાછું હું તમને દેખાડીશ.
તો ગાઈઝ, રુદ્રની શરદી થઈ ગઈ છે, તો એના ટ્યુશન વાળા દીદી એના જોડે બેસાડી નાસ લેવડાવે છે. ચલો હું તમને બતાવું. જો, આ દીદી, આ રુદ્ર.
રુદ્ર ઘરે અમાર જોડે નાસ લેવામાં બહુ નાટક કરે, એટલે એની દીદી કે લાવો ચાલો મારી જોડે બેસાડીને હું નાસ લેવડાવી દઉં.
અત્યારે અમે પહોંચી ગયા છીએ, તો ચાલો હું તમને દેખ
મારો ના ઉતારશો બેટા.
પેશન્ટ તો બતાવવું જ પડે ને. એ કે અમે ખબર કાઢવા જવાના.
કે આમની ખબર કાઢવા આવ્યો છે એમ.
તો ગાઈઝ, અમને હું ખબર કાઢવા આવ્યો છું. અત્યારે અમે રાજા જોડે મસ્તી કરીએ છીએ. રાજા, મારા દીદી જો રાજાને કેવો હેરાન કરે છે.
પુષ્પન લીધે.
રાજા જોડે રુદ્ર મસ્તી કરે છે.
એક, બે, ત્રણ, ચાર,
રામ.
રામ.
છ.
છ, સાત, આઠ, નવ, રામ.
રામ.
અગિયાર, બાર, તેર, ચૌદ, રામ.
રામ.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, રામ. સોળ, અઢાર પછી.
રુદ્ર काय કરું છું રાજાને.
આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરી રહ્યો છું. તો તમને મારા હર હર મહાદેવ, જય માતાજી.